Gujarat અને દેશ સહિત વિશ્વભરમાં આજે નાતાલની ધામધૂમથી ઉજવણી. આજથી પશ્ચિમના મોટાભાગના દેશોમાં ક્રિસમસ અને ન્યૂ યર ફેસ્ટિવલ ઉજવવામાં આવે છે. આજે એટલે કે 25મી ડિસેમ્બરે ઈસુ ખ્રિસ્તનો જન્મ મધર મેરી અને પતિ જોસેફના ઘરે બેથલેહેમમાં થયો હતો, જેને લઈ આજે નાતાલની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ખ્રિસ્તી ધર્મના લોકો ચર્ચમાં જઈ અને પ્રાર્થના કરી રહ્યા છે. ચર્ચ અને ખ્રિસ્તી લોકોના ઘરોને પણ રોશનીથી શણગારવામાં આવ્યા છે. તો આ તરફ 31stની પાર્ટીને લઈ અમદાવાદમાં અત્યારથી જ આયોજન શરૂ થયા છે. ચાલુ વર્ષે 25થી 30 જગ્યાએ ડાન્સ પાર્ટીનું આયોજન થશે. તો પોલીસની ગાઈડલાઈન મુજબ ડાન્સ પાર્ટીમાં આવનાર લોકોની સલામતી માટે આયોજકોએ પ્રેક્ષકોનો વીમો લેવો ફરજિયાત રહેશે. Parking, entry, exit point, dance પાર્ટીનું સ્થળ પર કવર થાય તે રીતના સીસીટીવી લગાવવા પડશે. મહિલા અને પુરુષ સિક્યુરિટી ગાર્ડ પણ ફરજિયાત રાખવા પડશે. જો કે 31મી ડિસેમ્બરને લઈ પોલીસે પણ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. SG highway, Sindhu Bhavan road, CG road, riverfront, Kankaria અને એસપી રિંગ રોડ પર પોલીસની નજર રહેશે. તો 31stની ઉજવણી માટેની તૈયારીઓ ચાલી રહી છે. તો આજે નાતાલની પણ ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. અમદાવાદની અંદર વિવિધ ચર્ચમાં આજે ખાસ પ્રેયરનું આયોજન કરવામાં આવ્યું. તો પશ્ચિમના દેશોમાં આજથી ન્યૂ યર ફેસ્ટિવલ શરૂ થઈ ચૂક્યો છે. ખ્રિસ્તી ધર્મના લોકો આજે ચર્ચની અંદર પ્રાર્થના કરતા જોવા મળી રહ્યા છે.
ડિસેમ્બર આખા વિશ્વભરમાં ખ્રિસ્તી સમાજ અને આજકાલ તો મોટા ભાગના દુનિયાના લોકો ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ તરીકે ઉજવે છે. આજથી લગભગ 2000 વર્ષ પહેલાં ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો, જેનો જન્મ ખ્રિસ્તી સમાજ એ રીતે ઉજવે છે કે આપણે દુનિયામાં પ્રેમ, શાંતિ, માફી, ભાઈચારો આ બધું ફેલાવીએ.
નાતાલ એટલે આનંદનો પર્વ, પ્રેમનું પર્વ અને શાંતિનું પર્વ. પ્રભુ ઈસુ આવ્યા આ જગત ઉપર એક શાંતિના દૂત તરીકે. આજે વિશ્વ વિભાજિત છે, ઠેર ઠેર યુદ્ધ અને માણસો વચ્ચે ઘણા બધા તિરાડ પડી ગયા છે. તો આ પરિસ્થિતિમાં પ્રભુ ઈસુ એમની શાંતિ, પ્રેમ, આનંદ લઈને આવે છે અને એ બધાના માટે છે, માત્ર ખ્રિસ્તીઓ માટે નથી.